મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભોજલિયા હનુમાન, ભોજલરામ બાપા સ્થાપિત કરેલા હનુમાનજી મહારાજ. મિત્રો, એકદમ લોકેશનમાં જગ્યા છે, ખુલ્લા વાતાવરણમાં જગ્યા છે. જય સિયારામ. કેમ છો મિત્રો, તમે બધા મજામાં? ફરી ફરી વિડીયોમાં મળવાનું થયું છે ત્યારે મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ ભોજલિયા હનુમાનજી મહારાજ, અમરેલી. તો ત્યાંના મહંત છે સીતારામ બાપુ. આપણે બાપુને દંડવત પ્રણામ કરશું અને બાપુ પાસેથી એનો ઇતિહાસ જાણશું. જય સિયારામ.
જય સિયારામ.
કેમ છે તબિયત પાણી?
સારો છે, તમને કેમ છે?
બસ કૃપા બાપુ આપણે. દર્શક મિત્રો, ભોજલિયા હનુમાનજીના મહંત પૂજ્ય શ્રી સીતારામ બાપુને આપણે અત્યારે મળી. બાપુ, આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે?
આ જગ્યા અમરેલી અંદર આવેલી છે.
જી જી.
અમરેલીમાં છે. ભોજલરામ બાપાએ આજથી 250 વર્ષ પહેલે સ્થાપેલો મંદિર છે. ભોજલ બાપા એટલે એનું નામ પડી ગયું ભોજલિયા હનુમાન.
જી જી.
અમે બધા એમ સેવા કરીએ, મહારાજ સીતારામ.
સીતારામ. અને મિત્રો, અહીંયા ભોજલરામ બાપા સ્થાપિત હનુમાનજીનું મંદિર છે અને એની સાથે શ્રી રામનાથ મહાદેવનું પણ મંદિર છે અને શનિ ભગવાનનું મંદિર અત્યારે બની પણ રહ્યું છે. નાનું મંદિર તો છે જ, મોટું મંદિર બની રહ્યું છે અને કાળ ભૈરવ દાદાનું પણ મંદિર છે. મિત્રો, આપણે આગળ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરીએ. બાપુ, જય સિયારામ.
જય સિયારામ.
મિત્રો, મંદિરની અંદર એન્ટ્રી કરીએ એ પહેલા આનંદ ભૈરવ દાદાના દર્શન કરશો આપણે. જય આનંદ ભૈરવ દાદા. ભૈરવ દાદાનું મંદિર છે. બાપુ જો દીવાબત્તી કરે છે. બાપુ, જય સિયારામ. કેમ છો બાપુ? તબિયત પાણી સારા? જય કાળ ભૈરવ દાદા. અને મિત્રો, આ મંદિરનું ગ્રાઉન્ડ છે. આ વડનું મોટું ઝાડ છે, આપ જોઈ પણ રહ્યા છો વિડીયોની અંદર. અને મિત્રો, મંદિરના ગ્રાઉન્ડમાં આ બાપુની કુટીર છે, ત્યાં ધૂણો છે અને અંદર હનુમાનજી મહારાજનું આસન છે. આપ જોઈ પણ રહ્યા છો મિત્રો, ધૂણાના દર્શન કરી, શાલિગ્રામ ભગવાન હનુમાનજી દર્શન કરી. જો હનુમાનજી મહારાજનું સ્થાપન છે મિત્રો અહીંયા પણ. અને જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજના હું દર્શન તમને કરાવી રહ્યો છું. તો પ્રેમથી બોલો જય સિયારામ. જો બાપુ હિંડોળ હિંચકી પણ રહ્યા છે અને દેવિકાબેનને પ્રસાદ આપે છે બાપુ. હું તમને દર્શન કરાવી રહ્યો છું. જય ભોજલિયા હનુમાનજી મહારાજ. મિત્રો, ભોજલરામ બાપા સ્થાપિત, બાપુએ આગળ વાત કરી હનુમાનજીને હું તમને દર્શન કરાવું. મિત્રો, અખંડ જ્યોત ચાલુ છે હનુમાનજી મહારાજના મંદિરની અંદર.
જય સિયારામ. મિત્રો, આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી પણ રહ્યા છે. આ ભોજલરામ બાપા સ્થાપિત હનુમાનજી મહારાજ. આગળ બાપુએ આપણને વાત કરી એમ ફતેપુર ભોજલરામ બાપા સ્થાપિત હનુમાનજી મહારાજનું મંદિર છે અમરેલી. મિત્રો, હું અને તમે દર્શન પણ કરી રહ્યા. જય ભોજલી હનુમાનજી મહારાજ. અને મિત્રો, શ્રી રામનાથ મહાદેવના દર્શન હું તમને કરાવું. વિડીયોની અંદર કરી પણ રહ્યા છે આપણે, તો પ્રેમથી બોલો હર હર મહાદેવ, જય શ્રી રામનાથ મહાદેવ. મિત્રો, આપણે રામનાથ મહાદેવના દર્શન પણ કરી રહ્યા છીએ, તો પ્રેમથી બોલો જય શ્રી રામનાથ મહાદેવ, જય રામનાથ. મિત્રો, આ શનિ મહારાજનું મંદિર છે. શનિદેવના હું અને તમે દર્શન પણ કરી રહ્યા છે. અને આગળ વાત કરીએ, આ નાનું મંદિર છે, આ નવ નિર્માણ બની પણ રહ્યું છે મંદિર, આપ જોઈ પણ રહ્યા છો. નવું મંદિરનું કામ ચાલુ છે મિત્રો. અને આ તુલસીજીનો ક્યારો છે, આપ જોઈ પણ રહ્યા છો. મિત્રો, આ ગેટ છે મંદિરનો અને સંધ્યા સમય છે, થોડી જ વારમાં આરતી થશે. આપણે આરતીના પણ દર્શન કરશું. જય શ્રી ભોજલી હનુમાનજી મહારાજ. પશુ પક્ષીઓ માટે આ પાણીના કુંડા છે ભરેલા, આપ જોઈ પણ રહ્યા છો મિત્રો. હા, પશુઓ માટે ચબૂતરો છે આશ્રમની અંદર. અને મિત્રો, સીતારામ બાપુ જે ધૂણી તાપતા એ આસન છે, આપણે આગળ વિડીયોમાં જોશું. સંધ્યા સમય, હવે થોડી જ વારમાં આપણે આરતી દર્શન કરશું, તો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन। रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते सिमरन।
मंगल भवन अमंगल हारी,
તો કે નથી લેતી કઈ.
अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम।
જય ભોજલિયા હનુમાનજી.
राम सिया राम
ઓમ નમઃ શિવાય.
जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में
જય સિયારામ મિત્રો, જય દાન મહારાજ. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ચક્કરગઢ રોડ સંકુલ ચોકડીથી 2થી 3 કિલોમીટર આ મંદિર આવેલું છે. તો મિત્રો, પ્રેમથી બોલો જય સિયારામ.